નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 6/12/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ 100% સાચા બજાર ભાવની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 960થી 2500. પછી છે તલ સફેદ, જે છે 1691થી 2200. ઈસબગુલ, જે છે 1930થી 2821. આગળ છે રાયડો, જે છે 1305થી 1318. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો 3200 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4190. પછી છે મેથી, જે છે 1051થી 1051. આગળ છે ધાણા, જે છે 1815થી 1815. સુવા, જે છે 1344થી 1618 અને વરિયાળીનો ભાવ રહ્યો હતો 1300થી 4100. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.